ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની જીત થઈ હતી. જૂનાગઢ મહાનગરપાલિકા તેમજ 66 નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખની વરણી બાદ હવે જિલ્લા, શહેર પ્રમુખોના નામની જાહેરાત કરાઈ છે. ભાજપે 8 શહેર અને 33 જિલ્લાના નવા જિલ્લા પ્રમુખોના નામ જાહેર કરી છે, જેમાં સુરત શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખના નામની પણ જાહેરાત કરાઈ છે. સુરત શહેર ભાજપ પ્રમુખ તરીકે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના ખાસ એવા વિશ્વાસુ પરેશ પટેલની પસંદગી કરાઈ છે. પરેશ પટેલ સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે, સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. પરેશ પટેલની સુરત ભાજપ પ્રમુખ તરીકે જાહેરાત થતાં જ મેયર સહિતના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ તેમને શુભેચ્છાનો વરસાદ કર્યો હતો.
આજે સુરત શહેરના મહાનગરના પ્રમુખ તરીકેનો ચાર્જ ભારતીય જનતા પાર્ટીના નેતાશ્રીઓ માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ, ભૂપેન્દ્રભાઈ અને અમારા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબના જાણ મુજબ મને આજે જે ચાર્જ સંભાળવામાં સોંપવામાં આવ્યો છે, એ ચાર્જ સુરત શહેરને વધુ મજબૂત કરવા માટે અમારા કાર્યકર્તાઓ સાથે, અમારા ધારાસભ્યશ્રીઓ સાથે, અમારા કોર્પોરેટરો સાથે મળીને અમે એક નવી ઊંચાઈ ઉપર સુરત મહાનગરને લઈ જઈશું એવો અમને વિશ્વાસ છે. આભાર.